સ્વસ્થ રહેવાના ત્રીસ ઉપાયો. જો પેટ સાફ ન હોય તો દૂધ અને સાકર ભેળવીને ચોખાનું સેવન કરવાથી ઝાડા સાથે પેટ સાફ થાય છે. આનાથી ઉલટું, જો તમે ડાયરિયાથી પીડિત હો તો દહીંમાં ભાત મિક્સ કરીને ખાવાથી તે બંધ થઈ જાય છે. જો ભાંગનો વધુ પડતો નશો થતો હોય તો ચોખા ધોવા અને પાણીમાં બે ચપટી ખાવાનો સોડા અને ખાંડ ભેળવી પીવાથી નશો દૂર થાય છે. આ પીણું મૂત્ર સંબંધિત વિકારોમાં પણ ઉપયોગી છે. સૂર્યોદય પહેલા પચીસ ગ્રામ રાઈસ કેકમાં મધ ભેળવીને સૂતા પહેલા ખાઓ. માઈગ્રેનનો માથાનો દુખાવો એક અઠવાડિયામાં જ દૂર થઈ જશે. જ્યારે તમે ચોખાને રાંધ્યા પછી તેને બહાર કાઢો ત્યારે તેને ફેંકી દેવાને બદલે બાકીનું પાણી પીવા માટે વાપરો. તે તમારા શરીર માટે ઊર્જાનો ઉત્તમ સ્ત્રોત છે, જે કાર્બોહાઈડ્રેટ્સથી ભરપૂર છે. સવારે ઉઠીને આ પાણી પીવું એ એનર્જી વધારવાનો ઉત્તમ ઉપાય છે. ગોળ ભેળવીને દૂધ પીવાથી લોહી શુદ્ધ થાય છે, જેનાથી ફોલ્લીઓ અને ઘા થવાનું જોખમ ઓછું થાય છે. મગફળીમાં તેલ હોવાથી તે પેટના રોગને મટાડે છે. તેના નિયમિત સેવનથી કબજિયાત થતી નથી. આ ઉપરાંત તે ગેસ અને એસિડિટીની સમસ્યામાં પણ રાહત આપે છે. જો તમને રાત્રે ઊંઘ ન આવતી હોય તો મલાઈમાં ગોળ ભેળવીને ખાઓ અને પાણી પીવો. થોડા સમય પછી તમે સૂઈ જશો. શિયાળામાં ગોળ સાથે મગફળીનું સેવન કરવાથી શરીરમાં રક્ત પરિભ્રમણને સુધારવામાં મદદ મળે છે, જે આ ઋતુમાં ખૂબ જ જરૂરી છે. લીમડાનું તેલ અથવા પાનનો ભૂકો બળી ગયેલી જગ્યા પર લગાવવાથી આરામ મળે છે. લીમડાના પાન અને તેલમાં એન્ટિસેપ્ટિક ગુણ હોય છે, તેથી કપાયેલી જગ્યા પર લીમડાનું તેલ લગાવવાથી ટિટાનસનો ભય રહેતો નથી. શરદીની સ્થિતિમાં લીમડાના પાનને કાળા મરી સાથે પીસીને ગોળીઓ બનાવી લો. આ ત્રણ ચાર ગોળી ગરમ પાણી સાથે ખાવાથી શરદી મટે છે. લીમડાના પાન, છાલ અને લીંબોળીને સમાન માત્રામાં પીસીને બનાવેલી પેસ્ટ ત્વચા પરના ફોલ્લીઓ અને ઘાવને ઝડપથી મટાડવામાં મદદ કરે છે.
એનિમિયાથી દૂર રાખે છે. બટેકાની છાલમાં પણ ભરપૂર માત્રામાં આયર્ન હોય છે, જે એનિમિયાના જોખમને ઘણી હદ સુધી ઘટાડે છે. દૂધનું સેવન ફાયદાકારક છે. તણાવ દૂર કરવા માટે દૂધમાં સૂકા આદુના પાવડરની પેસ્ટ બનાવી માથા પર લગાવવાથી થોડા જ સમયમાં તણાવ દૂર થઈ જાય છે. હળદરના દૂધના એન્ટીબાયોટિક ગુણોને કારણે તે શરદી અને ઉધરસ માટે અસરકારક દવા તરીકે કામ કરે છે. હળદરનું દૂધ એન્ટીઓક્સિડન્ટનો ઉત્તમ સ્ત્રોત છે, જે મુક્ત રેડિકલ સામે લડે છે. તેનાથી ઘણી બીમારીઓ દૂર થઈ શકે છે. સવારે ખાલી પેટે લસણની બે કાચી કળી ચાવી લો. અડધા કલાક પછી અડધી ચમચી લિકરિસ પાવડરનું સેવન કરો. આ ઉપાય સતત બે મહિના સુધી કરો. એવું માનવામાં આવે છે કે આ અસ્થમાને મૂળમાંથી દૂર કરે છે. મોટી એલચીના દાણાને પીસીને મધમાં ભેળવીને સવાર-સાંજ ચાટવાથી ગભરાહટ અને ઉબકા દૂર થાય છે. તેનું સેવન કરવાથી પાચન શક્તિ વધે છે અને ભૂખ વધે છે. ટામેટાં મોઢાના રોગો માટે ખૂબ જ ફાયદાકારક છે. જો મોઢામાં વારંવાર અલ્સર રહેતું હોય તો ભોજન કરતા પહેલા સલાડમાં ટમેટાં કાપીને તેના પર રોક સોલ્ટ લગાવીને દરરોજ ખાવાથી અલ્સરની સમસ્યામાં રાહત મળશે અને શ્વાસની દુર્ગંધની સમસ્યા પણ નહીં રહે. વરિયાળી મગજને ઠંડક આપે છે અને વરિયાળીના નિયમિત સેવનથી યાદશક્તિ વધે છે. તેથી શાકભાજી બનાવતી વખતે તેમાં થોડી વરિયાળીનો ઉપયોગ કરો અથવા જમ્યા પછી થોડી વરિયાળીનું સેવન કરો. સ્ટ્રોબેરી તેની સુખદ સુગંધને કારણે સમગ્ર વિશ્વમાં ખૂબ જ લોકપ્રિય છે. તેનું નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય છે. સ્ટ્રોબેરી મિલ્કશેક, આઈસ્ક્રીમ વગેરેનો સ્વાદ પણ વધારે છે. તેમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે મેમરી લોસને રોકવામાં મદદ કરે છે. ઉધઈથી અસરગ્રસ્ત જગ્યા પર મીઠું પાણી રેડો, ઉધઈ દૂર થઈ જશે. દરરોજ ખાલી પેટે એક ગ્લાસ નવશેકા પાણીમાં એક ચમચી મધ મિક્સ કરીને પીવાથી આયર્નની ઉણપ દૂર થાય છે અને લોહીમાં હિમોગ્લોબિનનું સ્તર વધે છે. સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલા એક ગ્લાસ હુંફાળા પાણીમાં અડધા લીંબુ ભેળવીને પીવો. આ શરીરને ડિટોક્સ કરે છે, પાચનતંત્રને સ્વસ્થ રાખે છે, ચયાપચયની ગતિ વધારે છે અને મેદસ્વીપણાને અટકાવે છે, જેના કારણે શરીરમાંથી ગંદકી અને દૂષિત પદાર્થો પણ બહાર નીકળી જાય છે. ઠંડા વાતાવરણમાં ગુંદરનું સેવન કરવાનો સૌથી મોટો ફાયદો એ છે કે તે શરીરમાં જરૂરી ગરમી જાળવી રાખે છે. સવારે તેનું સેવન કરવાથી ફાયદો થાય છે. શિયાળામાં ગુંદરનું સેવન માનસિક તાજગી અને સાંધાના દુખાવા અને સાંધાની અન્ય સમસ્યાઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમે દરરોજ ત્રણ ખાંડના ગુંદરના લાડુ સાથે દૂધનું સેવન કરો છો તો તમે બીમાર પડવાથી બચી શકશો, કારણ કે તેનાથી તમારી રોગપ્રતિકારક શક્તિ વધશે. ઘણા લોકોને ભૂખ લાગે છે અથવા તેમના શરીરને તેઓ જે ખાય છે તે પસંદ નથી કરતા. આવી સ્થિતિમાં આદુ, કાળા મરી, લીલા મરચાં અને તુલસીના પાનમાં મીઠું ઉમેરીને ચટણી બનાવો. આ ચટણીનું ભોજન સાથે સેવન કરો. તેનાથી ભૂખ વધશે અને પેટની અન્ય સમસ્યાઓ દૂર થશે. તુલસી ઘણા રોગો મટાડે છે અને મચ્છરને પણ દૂર કરે છે. તે મચ્છરોના લાર્વાને નષ્ટ કરે છે, તેથી તેને ઘરની બારી-દરવાજા પર લગાવવાથી મચ્છરો ઘરમાં પ્રવેશતા નથી. તમારે ક્યારેય પણ ખાલી પેટ ચા ન પીવી જોઈએ, નહીં તો તમને એસિડિટી થઈ શકે છે અને તેને હંમેશા ખાલી હાથ ન લો. ચા સાથે હંમેશા બિસ્કિટ અથવા બીજું કંઈક લો. જે લોકોનું વજન ઓછું હોય તેવા લોકોએ તેમના આહારમાં દૂધ, દહીં, કોબીનો રસ, પાલક, ગાજર, નાળિયેર અને બીટરૂટનું વધુ સેવન કરવું જોઈએ.